તો ઉનાળાની તો હજી શરૂઆત થઈ છે, તેવામાં રાજકોટમાં પાણીની પારાયણ સર્જાઈ ચૂકી છે અને એટલા માટે જ અહીંયાના સ્થાનિકો રહીશો પરેશાન છે. રાજકોટમાં મોટા મૌવા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી મહિલાઓમાં રોષ છે. અહીંયા 300 કરતાં પણ વધારે મહિલાઓ એકઠી થઈ અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પીવાના પાણીની સમસ્યાને લઈ રોષ વ્યક્ત કર્યો. છેલ્લા 10 વર્ષથી ઘરદીઠ હજારો રૂપિયાનો પાણી માટે ખર્ચ થયો છે. નગરસેવકો પાણી મુદ્દે કોઈ જવાબ નથી આપતા. પાણી કનેક્શન નહીં મળે તો મહિલાઓ આંદોલન પણ કરશે. તો સરકાર દ્વારા નલ સે જલ યોજનાઓની વાતો કરવામાં આવે છે, પરંતુ ધરાતલ પર વાસ્તવિકતા શું છે તે આપણને જોવા મળી રહ્યું છે. પ્રાથમિક સુવિધાઓ છે તે હજુ સુધી અહીંયા લોકોને નથી મળી રહી. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મહાનગરપાલિકા હોય કે પછી અહીંયા સાંસદો હોય, તમામ ભારતીય જનતા પાર્ટીના છે. જો કે અહીંયા ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં આજે પણ પાણીની પારાયણ છે અને ટેન્કર રાજ પણ અહીંયા જોવા મળતું હોય છે. તેવામાં આજે મોટા મૌવા વિસ્તારમાં મહિલાઓ એકઠી થઈ અને પાણી અંગે રોષ વ્યક્ત કર્યો હતો.
મહિલાઓના આંદોલનથી જ તમે જોઈ શકો છો, પહેલા માટલા ફોડ્યા, ચક્કાજામ કર્યો અને હવે કાલાવડ રોડ ઉપર બેસીને બહેનો રામધૂન બોલાવી રહી છે, સાથે જ વિરોધ કરી રહી છે. બેન, તમે રામધૂન બોલાવીને વિરોધ કરી રહ્યા છો, શું કહેશો?
પાણી આપો, પાણી તો મત આપશું, નકર મત આપશું નહીં. પાણી આપો, નળ કનેક્શન જોઈ.
બહિષ્કાર કરવા માંગી, પાણી આવે તે પછી જ મત મળશે, ત્યાં લગી નહીં મળે.
જે પ્રકારે અહીંયા મહિલાઓ રસ્તા ઉપર બેસી ગઈ છે, તમામ મહિલાઓ છે તે આંદોલન કરી રહી છે અને સાથે સાથે અહીંયા રામધૂન કરી રહી છે, પાણી આપો પાણી આપોના પોકાર કરી રહી છે. આપ જોઈ રહ્યા છો સામે મોટા મવા વિસ્તાર છે. મોટા મવાનો સમાવેશ રાજકોટ મહાપાલિકામાં 3 વર્ષ પહેલા થયો હતો, ત્યારે જ કહેવામાં આવ્યું હતું. શું કહેશો બેન?
આ બધી મહિલાઓનું કેવું છે કે અમે જમશી નહીં, પાણી પણ નહીં પી, એના માટે આંદોલનમાં ઉતરા છે.
આ તમે રસ્તા ઉપર ઉતર્યા છો, અહીંયા પોલીસ પણ આવી હતી તમને રોકવા માટે, શું કીધું તમને?
નહીં, પોલીસ નહીં જવા દીધી, કાંઈ નહીં ચાલે પોલીસનું.
કોઈનું કાંઈ નહીં ચાલે, પાણીની સુવિધા પહેલા પૂરી પાડો અમને, બીજું કાંઈ નહીં.
કોઈનું કાંઈ નહીં ચાલે, પાણી જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી આ મહિલાઓનું આંદોલન ચાલુ રહેશે. આપ જોઈ રહ્યા છો કે સૂત્રોચ્ચારની સાથે અહીંયા પાણી પાણી માટેના પોકાર છે અને રસ્તા ઉપર બેસીને મહિલાઓ છે તે આંદોલન કરી રહી છે. કાલાવડ રોડ ઉપરનો બંને સાઈડનો રોડ છે તે ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે. અહીંયા જે ડાયવર્ઝન છે ત્યાંથી વાહનો પોતાના જે સ્થળ છે ત્યાં જઈ રહ્યા છે, પરંતુ મહિલાઓ હવે એક જ જીદે ભરાણી છે કે જ્યાં સુધી પાણી નહીં ત્યાં સુધી આ રસ્તો ખુલ્લો મૂકવામાં નહીં આવે. બિન રાજકીય આંદોલન, સ્વયંભૂ આંદોલન કેવું હોય એ આ અહીંયા દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે. જે પ્રકારે મહિલાઓ કહી રહી છે. બેન, હવે તમે તો બાટલી લઈને અહીંયા બેસી ગયા છો, બાલડી લઈને, શું કહેશો?
અમે એમ કહીશું, આ માટલા, ડોયલું જી ફોડવું પડે અહીં ફોડશું. જ્યારે અમારા પ્રશ્નનું સમાધાન થશે ત્યારે રોડ ખુલશે, ત્યાં સુધી રોડ ખુલશે નહીં.
પણ બેન, આ નેતાઓ છે, નેતાઓ આવશે, તમને મનાવશે, ભજીયા પાર્ટી કરશે, ચૂંટણીની વાત કરશે, સ્માર્ટ સિટીની વાત કરશે.
અમારે ભજીયા નથી ખાવા, અમારે ગાંઠિયા નથી ખાવા, અમારે મફતનું કાંઈ ખાવું નથી, પણ અમારે પાણીનો પ્રશ્નનો સોલ્વ કરવા એને અહીંયા આવવું જ પડશે અને અહીંયા આવશે તો જ રોડ ખુલશે, નકર રોડ
તમારા કોર્પોરેટર કોણ છે?
અમારા કોર્પોરેટરની અમને ખબર નથી, અમને કોઈ દી મળવા નથી આવ્યા, અમારા રોડ રસ્તા કોઈ દી જોયા નથી, અમારી લાઇટો નથી, અમને પાણી નથી. અમારે મહિને 10-10 હજારનું તો પાણી જોઈએ.
આપણે બીજા બેનની સાથે. બેન, અહીંયા મત તો તમે આપ્યા હશે કોર્પોરેટરને, શું જોઈને મત આપ્યા તમે?
શું જોઈને અમને લલચાવી ગયા કે પાણી આપો. અટાણે સાકર અને રેકડી અમારે ઘેરે નથી આવતી. રોડ એવા છે, અમે શાક વગર શું કરીએ? દૂધવાળા નથી આવતા, પાણી નથી આવતું. અમે એનો પ્રશ્નનો ઉકેલ કરો તમે, બીજું કાંઈ નહીં.
કેટલા વખતથી પાણી નથી આવતું?
પાણી તો 10-12 વર્ષથી પાણી નથી આવતું.
લાઈન નાખી દીધી એને 2 વર્ષ થઈ ગયા ભાઈ, લાઈન નાખી દીધી એને 2 વર્ષ થઈ ગયા, હજી પાણી નથી આવ્યું.
તયા ભાનુબેને કીધું કે હમણાં નળ આવી જાય ને પછી નળ આવ્યા ને લાઈન ખાલી નાખી દીધી.
અને ટાંકો પણ રિપોર્ટ થઈ જાય.
ધારાસભ્ય તો અહીંના મંત્રી પણ છે અને આખા વિસ્તારમાં વિકાસ કરી નાખવાની વાત કરે છે. વિકાસ થઈ ગયો છે?
ના ના, નથી થયો.
25,000 માણસો રહી છે અમે અટાણે, પણ કાંઈ એટલે કાંઈ સગવડ નથી અટાણે. અમારો રોડ ખુલશે જ નહીં, ગમે એ વાતે, ગમે એના પોલીસનો બાપ આવે તોય શું છે.
આ બિલકુલ જોઈ રહ્યા છો કે ખાલી ડોલ લઈને અહીંયા બહેનો બેઠા છે. મહિલાઓનો આક્રોશ સમજી શકાય છે. આ કોઈ રાજકીય પાર્ટીના કાર્યકર્તા નથી, પરંતુ પીડિત મહિલાઓ છે. અહીંયા વિસ્તારના સ્વયંભૂ બહેનો છે. બહેનો, શું કહેશો? અહીંયા તો તમે